તો સુરત જિલ્લામાં કિમ નદીમાં પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી કિમ નદી ગાંડીતૂર બની છે. કિમ નદીના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. લો અને હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. દસ જેટલા ગામને જોડતો આ રસ્તો બંધ થયો છે, ત્યારે ત્રણ તાલુકા માટે જીવાદોરી સમાન કિમ નદીમાં પાણીની આવક થઈ છે. સતત ઘણા દિવસોથી ઉપરવાસમાં વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે તેને પાણીના પ્રવાહમાં પણ વધારો નોંધાયો છે. કિમ નદીના આકાશી દ્રશ્યો પણ ત્યારે સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, બે કાંઠે કિમ નદી વહેતી થઈ છે. ત્યારે મહત્વનું છે કે આસપાસના જે વિસ્તારો હોય તે લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે જ દસ જેટલા ગામોને જોડતો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે.
ઉપરવાસમાં જે રીતે પડેલા બે દિવસથી સતત ધોધમાર વરસાદને લઈને કિમ નદી બે કાંઠે છે. કેમેરામેનને કઈ દ્રશ્ય બતાવે, જે મોટા બોરસરા જે લો લેવલ અને હાઈ બેરલ બ્રિજ બંને ડૂબી ગયા છે, કારણ કે આ રસ્તા પરથી ત્રણથી ચાર જેટલા ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. કારણ કે જે વાલિયા અને નેત્રંગમાં જે સતત વરસાદને લઈને કિમ નદીમાં પાણીની આ સિઝનમાં ત્રીજી વાર ભરપૂર આવક થઈ છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યો છે. કેમેરામેન દ્રશ્ય બતાવે છે, કિમ નદીના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો. કિમ નદીમાં હાલ પાણી ભરપૂર આવક થઈ છે અને આવકને લઈને ખેડૂતોમાં પણ ખુશી છે, પરંતુ જે રીતે પાણી પાણીની જે આવક છે તે જે મોટા બોરસરા ગામ નજીક ફરી વળ્યા છે. હાલ આપણી સાથે કેટલા સ્થાનિક છે તેમનાથી જાણીશું. આ જે પાણી છે કિમ નદીમાં કેટલું આવ્યું છે અને હાલની શું પરિસ્થિતિ?
અત્યારે અમારે જે હાઈ બેરલ કોઝવે છે એ બંધ કરવાની ફરજ પડી છે અને ઉપરવાસથી પાણી આવે છે, એટલે આ વખતે લગભગ એવું લાગે છે કે પાછું ફરી બીજી વાર હાઈવે ફ્લડ થવાની શક્યતા છે અને ગામની ફરતે પાણી થઈ જાય અને ગામનો માણસ બહાર નહીં નીકળી શકે એવી પરિસ્થિતિ નિર્માણ થવાની શક્યતા છે.
કેટલા ગામને જોડતો રસ્તો છે?
આ આઠથી દસ ગામને જોડતો રસ્તો છે. આ મુખ્ય માર્ગ છે. અત્યારે કિમ ચાર રસ્તા શોર્ટકટ છે રસ્તો અને એ આઠથી દસ ગામને જોડતો માર્ગ બંધ કરવાની ફરજ પડી છે અત્યારે.
ઓકે, તો આથી જે દસ જેટલા ગામનો જો હાલ સંપર્ક પર કપાઈ ગયો છે, પરંતુ જે રીતે ઉપરવાસના વરસાદને લઈને કિમ નદીમાં જે ભરપૂર પાણીની આવક થઈ છે, જેના લઈને હાલ લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. Nilesh Patel, Sandesh News, Surat.